જો ઘમંડી ઘમંડી જો વયો ગયો, ફેન ને મૂકીને વયો ગયો. જો
મને ની આવે છે. દેખાડ્યું કેમ નહીં તોય?
ભરતા ભેગો રહી રહીને મને ભરતા જેવા લખણ આવવા માંડ્યા. રામ રામ દોસ્તો, આજે આપણે છે ને જવાનું છે સુરત અને મેં અત્યારે વ્લોગ ચાલુ કરી નાખ્યો ભરતની ગાડીમાં બેસીને જ, બરાબર? જો આ ભરતો છે, બરાબર? અને જે આ ભરતાન થારનો લોગો છે અને આ એસકે ભાઈ છે, આપણે પેલી વખત મળ્યા.
ગુરુ બઢિયા.
બઢિયા બઢિયા, એ બઢિયા થા ગુરુ. તો અમે આ જાય છે અહીંયા આગળ, બરોબર? હવે ભરતા આપણે ક્યાંય સ્ટોપ કરવાનો છે? ક્યાંય સ્ટોપ કરવાનો થાય હો ભાઈ.
ક્યાંય ના થાય ભાઈ ગાડી. પીપી કરી લીધી ને મારી દીકરી.
ખાલી એક મારે ખંભાળી એક એડ છે, એડ નું શૂટિંગ છે એટલે ન્યા કરશું આપણે સ્ટોપ.
ના, પીપી કરી લીધી ને મારી દીકરી.
એ ક્યાં બોલા, ફિર સે બોલતા?
પીપી કરી લીધી છે ને તે?
હે આ બધો કેવો અનુભવ કેવો હે તને આવા?
ગાડી ઊભી નહીં રહ્યા.
અનુભવી માણસ હોય એને જ કે ને.
ઝીણકા છોકરાઓને આમે ટીચ કરવાના હોય. તમે પીપી
અરે તે ઝીણકા છોકરાને કેટલી વાર પીપી કરે? સાચી બોલ.
બહુ જાજી વાર. મેં એક તું છો.
એ હું નથી, મારે તો જો આરી દાઢી મું છે કાકા.
દાઢી મું
તારે તું છોકરું કેવા, જો તારે દાઢી નથી ઉગતી આખી, જોઈ લે.
કઈઠો થઈ ગયો.
ના ના ભાઈ, તું અમારો ભાઈ આગળ ધ્યાન રાખજે મારો ભાઈ, વ્લોગ ની વાહે તું હે ને હું કે અમને ખોઈ ના બેસતો.
વ્લોગ ની વાતો કોણ કરે? જઈ લે લે.
હું વ્લોગ કરું એટલે કે મેં મિત્રો વ્લોગ ચાલુ કર્યા હમણાં નવા હવા, જો કે ભરતો ને આ એસકે ભાઈ ની તો કેદી ના બનાવે છે, સમજ્યા? આપણે એને પહોંચીએ નહીં એકચ્યુઅલી, આપણે નાના માણસ ઓનવારે
નહીં ગરીબ બોય, નાના માણસ.
એ ઓલો આવે ખબર ગરીબો એમ કે, જોયું તે?
એને કોઈ કે માર્યો તો.
માર્યો તો એ ક્યાંનો હે? ક્યાંનો? પાકિસ્તાન નો હે કે?
અરે હાથ તો અડાડી લી, અહીંયા ખબર પડે ભાઈ.
અહીંયા તો આપણે અહીં ગુજરાતમાં દાંત ના અડાડી શકે, પણ એ ગરીબો કેવાળો એ પાકિસ્તાન નો તો ક્યાંનો હતો એમ?
ના ખબર નહીં, આ એ બાજુનો ક્યાંક નો હતો.
હમ માયરો તો એમ ને. એટલે એમાં એવું છે, ભરતા ફટકે ના ચડાય, બાકી તને કોક મારીએ.
એમ?
હા, બહુ બહુ મૂકતો નહીં.
એમાં સાચું ભાઈ તારું. માર લ્યો.
હા તને માર લે હે તો કોક
હા, એમાં સાચું. હાલી નીકળો.
હારો મિત્રો, હું બોલું સોરી મિત્રો, સારું મિત્રો, આપણે છે ને જવાનું છે ખંભાળિયા. પહેલા સ્ટોપ કરીશું જીરીક વાર પૂરતી, કારણ કે છે ને મારે એડવર્ટાઈઝ નું શૂટિંગ છે, પછી આપણે નીકળીશું સુરત, બરાબર?
સુમિત સસ્તો બ્લોગર.
સસ્તો બ્લોગર, હા ભાઈ, હું સસ્તો બ્લોગર, તું મોંઘો બ્લોગર, બસ.
યસ.
તાર પાસે થાર છે એટલે બહુ પાવરમાં રખડો નહીં, તારો પાવર મારે કાઢવો જો હે દીકરા.
તાર પાસે થાર હે?
ના, માર પાસે થાર નથી, પણ પાવર બહુ જાજો છે.
તું તા ના કર ને.
થાર નથી પણ વેલ્યુ પાવર બહુ જાજો છે, તારો કાઢવો જો હે વાવડો એક દી મારે.
હાલો કાઢ નાખો.
એક દી જોજે, તારો તું હોય નહીં ને તાર થાર નો વાવડો કાઢ નાખી, નીચેથી હવા કાઢ નાખી. જો મિત્રો, આ છે ને મોગલમાન મંદિર છે, બહુ મજા આવે અહીં બેસીને. તો જય માં મોગલ, હાલો મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે છે ને ખંભાળીએ પહોંચી ગયા છે, બરોબર? હવે જો આ છે ને થારનો જો આજ વાંધો, અહીંથી આમ કરીને સીટ ઊંચી કરીને જવું પડશે. ખોલી તા દ્યો. હા રેડી, હવે ખોલી લઉં પડતા. હવે તારે શું કરવાનું? રોક લઈ લેવાનું. રેવા દે, રેવા દે ભાઈ.
તો આપણે છે ને અહીંયા પ્રમોશન કરવાનું છે ઉમિયા મોબાઈલનું. ખવાય નહીં એટલે હું ડેર માંગીશ ભાઈ, ડેર આપો. મોઢાની અંદર દૂધની બોટલ, નાના છોકરાની દૂધની બોટલ લઈ અને રોડ ક્રોસ કરવાનો. હાલો, આ છે દૂધની બોટલ, હવે આને મોઢામાં લઈ અને હું રોડ ક્રોસ કરીશ.
હવે આર ઉપરથી હું હાલ તો પાછો એ દુકાને હાલ તો મને સડી ગઈ જલ્દી ફટાફટ. ભાઈ, હું આર ઉપરથી હું રતલામી છે.
ફાઇનલી આપણે એડ પતાવી લીધી ને આ ભાઈનો છે ને દરવાજો ખોલ નાખીને ભાઈ હવે સીટ બીટ આમ કરી એટલે અમે અંદર વયા જઈએ. અમારે છે ને પાછળ બેહવું છે. આપણી ગુફામાં આવી ગયા મિત્રો અમે, અને અહીંયા છે ને તડકો ચાલુ હતો, સૂરજ ભગવાને તડકો ચાલુ રાખ્યો હતો એટલે છે ને તપે છે ગાડી આખી. થોડી ગીત વગાડતા વગાડતા અમારો ભાઈ પૂગી જાય. ઓકે, ઓહો, કોના મેસેજ આવ્યો? ઓહો, દેખાડતા ઓહો રૂપિયા પ્રિયા દૂધ.
મારી ડેરીનો
એ તમારા ડેરીનું એટલે હજી ભેહું રાખી તમે?
આ ઓલો કેટલી પેલા લાગતા ને.
અચ્છા, હા, અત્યારે ભેહું બધી વેચી નાખી.
હો
બાપો બાપો. મિત્રો, આ ભાઈ ભેહું વેચીને થાર લીધી હો ને. આ કોઈને કેતો નથી, આ તો મને ખબર છે એટલે હું તમને બધાને કહી દઉં. બાકી આ ખોટી જવા કરે છે, સમજ્યા? હા, થાર છે તારી પાસે હો ભાઈ. ના, અમને જરાય જલન નથી થતી, અમે તો બેઠા આવીશું, અમે વયા આવીશું, અમને કઈ એવું કઈ છે જ નહીં.
હમ
હા હા, આરામથી કાકા, અમને આરામ જોઈએ એવું કઈ હોય તો.
એવું તો સારું છે.
હા, એવું એવું છે ભથુડી. તો મિત્રો હવે ફાઇનલી આપણે પાછા રિટર્ન નીકળી ગયા છે અને આપણા આ ભાઈબંધ છે એડિટર, એને હે ને જામનગર છોડ દઈને પછી અમે પાછા નીકળી જાય સુરત બાજુ.
છોડવા નથી, કા કરી દેવું.
ડ્રીપ મારજે એટલે નીકળી જાય, પણ આ દરવાજો નથી થારમાં, વાંધો નકર અહીંથી આમ ઘા થઈ જાય. મિત્રો ફાઇનલી હે ને આપણે જામનગર પહોંચી ગયા છે એડબેડ પતાવીને. આ ભાઈબંધને bye bye, hello, bye bye. હા સારું, હાલો મળીએ હો, ધ્યાન રાખજો હો ને. હા હા, આવજો ને. હાલો હાલો, હવે આ ઘોડો તમારો સીટ બીટ આમ કરી નાખો એટલે રેડી.
અરે
તો અમે છે ને આગળ છે ને થારમાં ડીઝલ ભરાવવા માટે ઊભી રહી હતી ગાડી પેટ્રોલ પંપે. ઓકે, તો એ ના દેખાડ્યું, મારે એડ્રોપ ચાલુ હતી, પણ મારે હવે
તો તને દેખાડ્યું કેમ નહીં? તોય આ ખોટો બોલે, ખોટું બોલે, એમ ડીઝલ જ નથી નાખ્યું.
જા ને હવે ભરતા આમાં એ આ બધા જઈ લે જઈ લે.
એ વ્લોગમાં ફાંકા મારી ગયો ભાઈ, ફાંકા મારી ગયો. ખોટું ડીઝલ જ નથી નાખ્યું.
મિત્રો એમાં એવું છે, હું કાચો પડ્યો. આ ભાઈ છે ને બધા ગમે ત્યાં સીન લઈ લે, ગમે ત્યાં આમ મોબાઈલ કાઢીને ઊભો રહી જાય, કેમેરા કાઢીને. આપણે એવો શોખ નંબરે એમ છે, આપણે એ ટાઈપનું નંબરે કે આપણે ગમે ત્યાં મોબાઈલ કાઢીને ઊભા રહી જાય.
હા,
આ બધા લખણ જીવા હે, જા આના ના ભાઈ ના ભાઈ ના આ ભાઈ નું એટલે જ પબ્લિક તને પસંદ કરે એમ ને.
એટલે જ પબ્લિક મને પસંદ કરે છે. હા,
પણ આમ જોઈને તો હે ને અહીંથી આપણે દ્વારકા જિલ્લામાંથી મતલબ ભાટીએથી નીકળી અને સુરત જાય, આમ જામદેવાડીએથી નીકળીને સુરત જાય ને એમાં કંઈક પંદરક હજારનું ડીઝલ ખાઈ જાય બોલ થાર.
પંદર હજાર પાકું હો ભાઈ,
હે
પંદર પાંચ
આરામથી પી જાય.
પી જાય.
તો કેમ પોહાય?
ઉપાધિ વગરની, ઉપાધિ વગરની.
બતાવશું તમને, બતાવશું, પીવડાવશું. એ
પીવડાવશું બતાવશું. અત્યારે ફૂલ થઈ ગઈ હે?
અત્યારે ફૂલ થઈ ગયું. હા,
વાહ લ્યો, સારું લ્યો, ભગવાન હાજર નરવા રાખે તમને અને જાજી એડ આપતા રહીએ તમને તો હું તમારું ટકી રહીએ, સમજ્યા?
હમ ઓકે, હમ હા.
પછી હવે નકર પછી થાર બાર ને આમ મૂકી દેજે ખૂણામાં, વેરના કાઢી લેજે.
હે વેરના વરના કહેવાય.
હા, શું કેવાય, વેરના કેવાય વરના કેવાય ભાઈ, અમને ગાડીમાં ખબર ના પડે, સમજ્યા?
હું વેરના વેરના તો ખબર ના પડતી હોય તો સાનું ને બેઠા હો તો.
ના ભાઈ, છાનું માનું બેહાય નહીં, કારણ કે હે ને આમ થોડું થોડું બોલતું રહેવાય, બોલે એના બોર વેચાય.
તો મિત્રો ફાઇનલી આપણે છે ને રાજકોટ પૂગવા આવ્યા છે અહીં, પણ એ પેલા છે ને ભથુડી ના એસકે ભાઈ એમ કહે છે કે આપણે છે ને નાસ્તો કરવો.
આપણે જ્યાં કોને ચા પાણી પી કુછ ખાએંગે કુછ પીએંગે.
તો છે ને અમે એક નાસ્તા એની હોટલે કંઈક ઊભી રાખી, ચા હે ને બાકી પડીકા બડીકા ખાવા પડતા.
અરે આ કઈ થોડીકા થોડા ખવાય, આગળ વહી જાય.
કાલ તા ખાતો તો તું વેફરું વેફરું. હાલ તો આગળ જવા દે, કંઈક બીજું કંઈક હોય ખાવાનું, મજા આવે આમ.
હા,
પાણીપુરી ખાવી છોકરીઓને વારે?
ફાસ્ટ ફૂડ ખાવાનો વિચાર.
સીટ બેલ્ટ લગા લો, સીટ બેલ્ટ.
ફાસ્ટ ફૂડ જોજે વરસ ના થઈ જાય, પખંદર થયું તો ને હમણાં તને.
એડવર્ટાઈઝ કરી હતી, ભખંદર કામ થાય.
હા એ મને ખબર એડવર્ટાઈઝ કરી દે, લોકોને ખબર જ છે જો કે. તો મિત્રો છે ને આપણે છે ને લાગી ગઈ છે ફૂલ કડકડતી ભૂખ, બરાબર? તો હું ને ભથુડી ને બીજો ઓલો એસકે ભાઈ છે ને એ નાસ્તો કરવા આવ્યા. ભથુડી ભથુડી જ કહું હું તને બ્લોગમાં, કલેજા.
અરે તને મજા આવે કે ને ભાઈ, ખાવાનું
એમ હું ખાવું, હું ખાવાનું હું ખાવું એમ કહું.
ખાવાનું જડે.
અહીંયા તો પાણીપુરી છે ખાલી એક.
પાણીપુરી ખાવી.
તો મિત્રો આપણે છે ને પાણીપુરી ખાવાની છે. જો આ રગડાપુરી નામ લખેલ છે, લે મહાકાલી પાણીપુરી, વાહ માતાજી નામ ઉપર પાણીપુરી છે. કલેજા આ ક્યાં પૂગી ગયા આપણે?
હા, રાજકોટ રાજકોટ ઘંટેશ્વર.
રાજકોટ પૂગી ગયા, ઘંટેશ્વર પહોંચી ગયા મિત્રો. રાજકોટની બાજુમાં આવે કે પાણીપુરી પાણીપુરી આવી ગઈ છે, બરાબર. રગડાપુરી ખાવી?
ગરમ આવે.
ગરમ આવે, હા એમાં મજા આવે. મિત્રો અમે છે ને પાણીપુરી ખાઈ લીધી, પણ આ છે ને બે ના પેટ છે ને કવડા છે ને ખબર નથી પડતી. લે એ અહીંયા પાછા ઘૂઘરા ખાવા આવ્યા, બોલો ટેબલ માથે બેસી ગયા.
ઘૂઘરા તો બનતા હે કેલેરી આપી
લે વાહ વાહ કલેજા વાહ. પણ મારે હવે ખાવાનું થતું નથી, કારણ કે આપણે આટલી જ પેટ છે અને હોજરી બહુ જબરી આવી છે આ બેયની.
હાંડિયામાં આવે ને એ મારી ગઈ, હાંડિયા મારી
કવડી છે હોજરી, હાંડિયા માયલી અને રાથી માયલી લાગે, આમ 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 કરે અવડી અવડી.
એ પૂરું.
હા
અઠવાડિયે ભૂખ ન લાગે, એકવાર ખાઈ લે ને
એવું થોડો હોય, હાંડિયા જેવો હો કોણ તું કે આ આ હાંડિયા જેવો હે? લાગે તા હુવર જેવો,
ઓધરી મોટી.
તમે જી કયો, તમે જી કયો ભાઈ,
લાગે તા હુવર જેવો.
તમે જી કોઈ સ્વીકારી લે.
હા એ તો હવે તમારી પાસે બોલવા જેવા કઈ શબ્દ હે નહીં.
એ માઈ કંગલો તમારે નાસ્તા જ ના કરાય, ના થતા હોય ને તો
અમે ભાઈ હે ને રોટલો ને હાક ની હારી પટનું દાબીને ખાઈ લઈ હો ને, તમારા વારે નાસ્તા નથી કરતા પાણી પૂરી જાજી. આ તો કઈ દી વાત અલગ છે.
મોઢું નથી દેખાતું, આમ રાખ. હા, વન એક્સ માં હે પાછું.
ઓ હા એમાં સાચું હે ભાઈ, એમાં હે ને અમને આવડે નહીં બહુ બ્લોગ બનાવતા, સમજ્યા?
તો પછી ના ઠેકી પડતા તો મજા આવે નહીં. હાલી નીકળ્યા ફોન કાઢીને લે ગમે ત્યાં કે લે હાલે.
એ મારો ડાયલોગ તો મને ક્યાં મારો સાલા મારો મારો ડાયલોગ છે કે ભાઈ ગમે ત્યાં ખપ ખપ કરતા. હવે આને કેહુર ને એમ લગનમાં ગમે ત્યાં ગયો હોય ને પેલા તો વિડીયો આમ કેમેરો આમ ઊંચો કરે માથી તડીના.
આમ દેખા કેમેરા આમ. તમે ક્યાંય મને જોયો કે લગ્ન પ્રસંગમાં વિડીયો ઉતારતા? મેં કોઈ બીજા માણસને નહીં લીધું કોઈ દી. મારે ઘેર મહેમાન આવે ને એને હું ના લઉં કોઈ દી બ્લોગમાં.
એવું હે.
તું લગ્નની વાતો કર, ક્યાંય કોઈ દી નથી લીધું.
ઓલો ડાય ઓલો ડાયલોગ ઓલો તારો ડાયલોગ હતો એ તો કેહુરનો.
હવે હવે હું તને કહું, હવે હું તને કહું, આપણે ખેડૂત ભાઈ ને કિશન પિંડારિયા લગ્ન હતા, યાદ કર.
ઈ તો આપણો ફ્રેન્ડ હતો બધા એમ.
હા ઈ બર, હા એમ કે એટલે હું ન્યાનું જ કહું કલેજા.
હા મેં સુમિતભાઈ એલો તમે કીધું ને ગધેડીના એ ડાયલોગ તો આપણે કેહુરભાઈ નો છો ભાઈ. હે એ ડાયલોગ તો એનો છે.
એ મતલબ એટલે હું એને કહું કે કે ઈ બોલે.
ના એ બોલે ગધેડીના
અરે મારે એવો ટેવ હેલા, એ કહેવાની ટેવ હે.
એ ડાયલોગ તો તમારે બે
તો ભાઈ આપડા ઘૂઘરા આવી ગયા, ઘૂઘરા.
જોઈ લે આ વ્લોગર કોકરે આવી ગયા, કોકરે ખાલી આટલું જ કહ્યું. તો મિત્રો અત્યારે છે ને આપણે જમી લીધું છે બરોબર, અને ભરતને ને એસકે ને કોટો ચડાવવા માટે જો આ ફાકી બાકીનો મેળ આવી ગયો.
એસકે ભાઈ નથી ખાતા.
એસકે ભાઈ નથી ખાતો?
હું ખાતો
હે ઈ સાલા બોલો જુબા કેસરી ચાલતો હોય ઈ તો હાલે ને.
એ તો આ
એ બાપુ બાપુ આમ કરતો દેખાડતો જોઈ લે.
આના કેસર હોય કે નબળી વસ્તુ નથી. કેસર લેવા જાવ ને તમે બજારમાં
હા,
એવું હોય ભાઈ ભાઈ દુબઈ નું હોય કે?
તો સસ્તી મળે, પાંચ રૂપિયાની સસ્તી મળે તો કેસર ખાવામાં સારું એમ.
અઢારસો રૂપિયા ગ્રામ છે.
તો પાંચ
હે કેસર નો ભાવ ઓળો બધો હે?
અઢારસો ને વધારે, પાંચ હજાર નો ગ્રામ એમ
હે
હમ
કે છે.
પાંચ હજાર નો ગ્રામ, ખાલી એક ગ્રામ કેસરના.
તમે કોઈ દી કેસર જોઈ?
ના જોઈ છે, ખાધી છે.
હે, એ ડુપ્લિકેટ.
એ ડુપ્લિકેટ ખાધી હવે.
એ દૂધ પાકમાં નાખી હતી એક ફેરે, પણ મને એને ભાવની ખબર નથી.
આ આ કેસર આને ઓરિજિનલ કહેવાય.
દૂધ પાકમાં નાખી હતી પણ ભાવની ખબર નથી.
એક વાત એક વાત એ તો મને ખબર નથી.
હા કયો ઓ એમને કઈ નાખ્યું એમને તો આમ તમે આમ પિચકારી મારતા હો એટલે લાલ કલરની નીકળતી હોય ને આમ દે ધડીંગ.
અઠે અઠે ફાકા શીખી દીધા. કાયદેસર ઇન્ડિયન કોબરા કાયદેસર.
ક્યાં જોઈએ? અહીંયા મારો તા પિચકારી, અહીં મારો તા લોગો ચેકાઈ જાય કે ના ચેકાઈ જાય જોઈએ આપણે ટ્રાય કરી.
આને આ તો સાકે મને પાસે નવી ગાડી લેવી ને મહિન્દ્રા વાળા ગાડી નો આપે.
એવું હોય મહેન્દ્ર વાળા
કઈ
હા, એ તમે લઈને ચાલુ કરજો.
કે અમારી બે એ સંભળાવી લીધું પણ તારથી બોલાતું નથી જોતા.
તમે તમે લઈને ચાલુ કરી લેજો. હાલો અત્યારે હાલો.
હા પાકો પાકો હાલો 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 નીકળી જાય મિત્રો, અમે લોકો નીકળી ગયા છે સુરત જવા માટે. હાલો તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા ચોટીલા, અને ચોટીલા છે ને જમવાનું છે. ભરતા હું જમવાનું છે? ગુજરાતી છે કે પછી પંજાબી છે કે અંગ્રેજી જમવાનું?
ચાઇનીઝ
ચાઇનીઝ જમવાનું છે. તો મિત્રો ચાઇનીઝ જમવાનું છે, ગુજરાતી જમ્યું, ચાઇનીઝ તો હું જમ. તો મિત્રો ફાઇનલી છે ને આપણે જમી લીધું છે બરોબર, ફૂલ પેટ થઈ ગયું. આમ તો જો કે મજા ના આવી યાર, કારણ કે નાસ્તો કર્યો હતો ને એટલે બહુ ભૂખ નથી લાગી, એના કારણે મજા ના આવી હોય ને. બાકી તો હોટલ જેવી તેવી ભૂટકી રહી હતી સમજ્યા. અને હવે આપણે નીકળવાનું છે સુરત. અત્યારે આપણે ચોટીલા છે, અહીંથી કેટલા કિલોમીટર થાય ભરતા?
સાડા ચારસો
આઠ સાડા ચારસો.
સાડા ચારસો કિલોમીટર થાય. લગભગ બારક વાગ્યાની આજુબાજુ પહોંચીને હોટલે રૂમ રાખીને સુઈ જવાનું થાય બરાબર. તો હાલો નીકળી જાય. મિત્રો એમાં એવું છે કે અમે જમવા ગયા હતા ને એક ભાઈ જબરી હાજી ડૂટી ફૂટી ફાંકી દીધી. જો હું તમને દેખાડું, જો આરી ડૂટો ફૂટો હે આવડો.
ફૂટો ફૂટો હોય
હાલે ભરતા લઈ લે થોડીક, તું લે ને થોડીક આ લે, બે થોડાક થોડા ભાગો પાડી લઈ.
ભર ભર તો લઈ કે ન લે, પણ આપણે લઈ લેવાના.
લાવો.
થોડો થોડો આમાં દારૂ જેવી ફોર આવેલા, થોડો થોડો
હવે
તારું જેવી ના આવે, કોઈ ખાધી જ ખબર હોય.
ભાગ લે, દારૂ જેવી આવે.
તૂટી ફૂટી કોઈ દી જોઈએ ભાઈ થી જોઈએ?
હા, રોગ વાત કરે.
કે મેં ના જોયું તો અત્યારે જોઈ લઉં.
હા,
જો મિત્રો આને ડૂઠી ફૂટી કહેવાય, મસ્ત
મીઠી મીઠી આવે.
આ તો મીઠી મીઠી છે, મજા આવી ગયો, મજા આવે છે.
આવે જો, બહુ જોરદાર છે, બહુ જોરદાર છે.
મજા
ભરતા ભેગો રહી રહીને મને ભરતા જેવા લખણ આવવા માંડ્યા. રોસ્ટ કરી દિયા બ્રો. હવે છે ને અમારું નક્કી નથી, અહીં વડોદરામાં રોકાવાનું થાય તો થાય, બાકી સુરત જઈને ડાયરેક્ટ રોકાવાનું છે. પણ લગભગ મોડું થઈ જાય આજે હે ને, મારી એડવર્ટાઈઝ ને વાહે અને બાકી બધાનો વાંક છે. આ ભાઈ મોડા આવ્યા હતા થોડા, એકનો વાંક ના દેવાય આમાં, નકર વળી ખોટું લાગી જાય અમુક અમુક માણસોને. જો આના જેવા માણસોને ખોટું લાગી જાય તો કરવું હું.
ઓ સોરી, હાથમાં ડૂટી ફૂટી હતી. મને ખબર છે મારા વાળ હરખા નથી, પણ હેને એક વાત કહી દઉં તમને, વચ્ચે રસ્તામાં મેં ઊભા રહ્યા ને તો જોઈ લેજો, આ ભરત છે ને એ ગાભો મારે છે. મારે એને બે રૂપિયા દેવા જો. ગાભો મારી દે ને એટલે સારું દેખાય.
ગાભો તારા મોઢા પર મારવાની જરૂર છે મારા ભાઈ.
હા તી હા, મારી દે, હાલ હાલ મારી દે કલેજા.
અંદર અંદર લઈ ગયો.
હે, મરાઈ ગયો ગાભો?
હા, મારી દીધો.
હા, વાંધો નહીં, મળી જાય બે રૂપિયા પગાર. ઓકે તને?
કઈ વાંધો નહીં, કઈ આપશો સાહેબ? આપી જ દો ને તમે બે દિવસ, તમે બે વર્ષ પહેલા નહીં નથી દીધા હજી બે રૂપિયા.
હા, આપી દે, હું છૂટા આવે ને. એ ઈ રેવા દે તું, એ બધું છતું ના કરવાનું, દઈ દઈ એવું બધું તો ઠીક છે, પણ હેને આપણે ક્યાં ભૂગા ક્યાં અત્યારે?
પૂરી દો અત્યારે મુંબઈ
મુંબઈનો કંઈક નેશનલ હાઈવે છે મિત્રો, અને આપણે સુરત જવાનું છે.
નેશનલ હાઈવે નથી, એક્સપ્રેસ છે ગાંડા.
એક્સપ્રેસ હાઈવે હે, ઉસમેં ક્યાં ના જોયા ને ભાઈ, અમે અમે થોડા જોઈએ યાર, તમે રહ્યા બધા.
હા, જોયા કોઈ જી? હાલો દેખાડો.
હાલો દેખાડો, હાલો હાલો મૂકી જાઓ, હાલો હાલો. તો હવે રાખો ને, રાખો ને બસ હવે.
હા રાખો રાખો.
કાકા તમારે કેટલાક વ્લોગ જોવા મારા સબસ્ક્રાઇબ કરો. મને ખબર છે તમે નવા હો તોય સબસ્ક્રાઇબ નથી કરતા, મજા ના આવે યાર મને. કર નાખો સબસ્ક્રાઇબ. હાલો, હું ખારો થઈ જાય એવું.
એ ઉતરી જાય જેઠો, રાયડું ના છે.
હા ભાઈ, મજાક કરે યાર મારી. હા ભાઈ યાર, સબસ્ક્રાઇબ કરજો યાર, સબસ્ક્રાઇબ
આ તમે જો,
હા ભાઈ, કોઈ ન કોઈ સબસ્ક્રાઇબ ન કરતા, કોઈ ન
કરજો. હા ભરત, આને કેને સબસ્ક્રાઇબ કરે યાર.
એ સબસ્ક્રાઇબ કરજો ને, બ્લોગ બનાવો.
કરે.
હા હા, એ ભાઈ સબસ્ક્રાઇબ,
મારા નામમાં
હા ભાઈ, કરી દેજો ને ભાઈ, આ હુઈ જાય વેલા.
હા હા સબસ્ક્રાઇબ કરી દેજો ને યાર. હવે બે જણાએ કીધું. સારું હાલ તું બનાવી.
મામે હુઈ જા.
એક્સપ્રેસ. ક્યાં બાત છે. હા, કાચમાંથી દેખાતું નથી જો એવું યાર. ટોલ નાકું અત્યારે બંધ છે એટલે વાંધો નથી, ફ્રીની અંદર હાલે છે આપણી ગાડી, મજા જ આવે આમાં. જોજો આગળ.
તો મિત્રો એને ભરતભાઈના ફેન મળી ગયા છે, સેલ્ફી સેલ્ફી નું કયું નો કહે છે અને એ માટે સેલ્ફી પાડવાનો. જો ઘમંડી ઘમંડી જો વયો ગયો, ફેન ને મૂકીને વયો ગયો. જો એ ખાલી વિડીયો લેવા માટે જ, બાકી હે ને ભરત ઘમંડી હે તો મને ખબર પડી જ ગઈ. આપણે પહોંચી ગયા છે ભરૂચ, હજી ત્યાં સુરત નથી પહોંચ્યા, પણ છે ને મેં કીધું અહીંયા રાત થઈ ગઈ ને બે વાગવા આવ્યા ને એટલે મેં કીધું અહીંયા રોકાઈ જાય, તો હોટલ ગોતી છે કયું ના જો મેળ આવે ને તો બરોબર. મિત્રો છે ને રાતે બે વાગી ગયા ને ભૂખ લાગી છે, મેં રૂમ તો એક બુક કરી નાખ્યો છે, આગળ ડાયરેક્ટ ખુઈ જાઉં બરોબર. તો ભરતો જો આ પાર કરી આવે ને આ ભરત, હા એ ખોચામ નાખી દે તો વાંધો નહીં. મેં કીધું આ રજવાડીને સામે પાર કરીએ તો વળી સવારે વહેલું ઉઠવું પડશે, કારણ કે રજવાડી વાળા સવારે દુકાન ખોલી નાખે ને એવું છે. ચલો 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 ભરતા, ઓલો નીની નીની વારે હું કહી દેતા એક ફેરે હું કહેતો
મને ની ની આવે છે
આપણે શું ખાવું એ તો કે શું ખાવું આમાં કંઈક જોઈ લે, હાલો કંઈક ખાવાનું મળી જાય ને તો આમ નીચે ગોતી લે.
થાય અહીંયા શું છે
આમાં ભરતા તું નીચે જોતો આવજે, બીડીને ઠૂઠિયું મળે તો પીવા તાહે તારે હો ને.
ગાંડા, હું એવો વ્યસન નથી કરતો.
જાને લોકડાઉનમાં બીડીને ઠૂઠિયા જ પીધા તે. તો મિત્રો છે ને આપણે અહીંયા રૂમે આવી ગયા છે અને હવે ડાયરેક્ટ સુઈ જાય ને સવારે મળીએ બરાબર. અને અત્યારનો વ્લોગ અત્યારે જ પૂરો કરી નાખીએ, કારણ કે કાલ બીજો વ્લોગ ચાલુ કરવો ને મિત્રો, એટલે લઈ જાઓ ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોવ તો, કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો જો અહીં હોવ તો પૂઈ ગયા હોવ ને તો ઓકે. અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી તો હું થાકલ પાકલ સૌ એટલે હુઈ જાઉં ને. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ઓકે.